સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં સાંઈ શક્તિ સોસાયટી આવેલી છે, જ્યાં લગ્ન પ્રસંગ હતો. ત્યારે ડાન્સ કરતી વખતે ઉમેશ તિવારી નામના ઈસમ દ્વારા હવામાં ત્રણ રાઉન્ડ ફાયરીંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. ફાયરિંગની ઘટના સામે આવતા ડિંડોલી પોલીસ સ્થળ પર પહોંચી ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. જોકે પિસ્તોલ સરખી કરવા જતા ફાયરિંગ થયું હોવાનું ફરિયાદમાં લખાવ્યું, પરંતુ સીસીટીવીમાં હવામાં ત્રણ રાઉન્ડ ફાયરીંગ કર્યું હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસે તાત્કાલિક ફાયરિંગ કરનાર ઉમેશ તિવારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર મામલે ડીસીપીએ જણાવ્યું હતું કે ફાયરિંગની ઘટનામાં સંતોષ દુબે અને બિરેન્દ્ર વિશ્વકર્માને ગોળી વાગી જતા ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે ફાયરિંગ કરનાર ઉમેશ તિવારીની ધરપકડ બાદ પૂછપરછમાં સામે આવ્યું હતું કે તેની પાસે લાયસન્સવાળી પિસ્તોલ છે. હાલ પોલીસે આરોપી પાસે રહેલી લાયસન્સવાળી પિસ્તોલનું લાયસન્સ રદ કરવાની કામગીરી હાથ ધરી છે અને સમગ્ર મામલે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એટલું જ નહીં, આ વિસ્તારમાં પોલીસે આરોપીનું સરઘસ પણ કાઢ્યું હતું, જેથી આગામી સમયમાં કોઈપણ વ્યક્તિ આ પ્રકારની ભૂલ ન કરે અને અન્યના જીવ જોખમમાં ન મૂકે. ત્યારે હાલ તો પોલીસે આરોપી ઉમેશ તિવારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ જે ઘટના બની છે એ ગઈકાલ રાતની છે અને પછી તરત જ જે ઇન્જર્ડ પર્સન હતા એ લોકો હોસ્પિટલ ગયા હતા. જે ઇન્જર્ડ પર્સન હોસ્પિટલ ગયા એટલે એ લગભગ સાડા અગિયારની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી હતી. એટલે ખૂબ જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી. એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદીએ એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે. પરંતુ જ્યારે વધુ સીસીટીવી સામે આવ્યા, આસપાસના લોકોના નિવેદન મેળવ્યા, ત્યારથી ખ્યાલ આવ્યો કે હવામાં પણ ત્રણ રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે. તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી.